કે મારી પાસે આવ એકવાર, તારા માટે મેં ગીતામાં બધો રાખ્યો, પણ તું કોક દી વાંચી તો જો.
અરે અરે
ભગવાન કૃષ્ણ ગીતાની અંદર એક એક વસ્તુનું ધ્યાન રાખ્યું છે સાહેબ. સંસારને માંડીને વેપાર સુધીની વાતો એમાં લખ્યું છે, પણ વાંચીએ નહીં એને શું કરવું હોય? ભગવાન કૃષ્ણ એમ કહેતો હોય કે તમારા દીકરા ની સગાઈ ક્યારે કરવી, કઈ ઉંમરે કરવી, એના હોદ ગીતામાં લખ્યા છે કે અષ્ટમમ કન્યા નનકી, નહીં તો પંચમો હોવી જોઈએ સાહેબ.
અરે અરે
આઠ વર્ષ કન્યા નનકી હોય એ વર્ષથી જે પરિપક્વ કે એની ઉંમર પોતાને પોતા પોતો કમાઈ લે ત્યારે એને વાંધો ના આવે. આ ભગવાન પાંચ વર્ષ પહેલા કૃષ્ણ લખ્યો છે, પાંચ આઠ વર્ષ દીકરો મોટો હોવો જોઈએ કન્યા કરતા, જેથી એના લગ્ન થાય ત્યારે પરિપક્વ એટલે પોતાની સત્તા ઉપર કમાતો હોય, જેથી એને દુઃખ ના આવે.
અરે અરે
નકર પાંચ હોવું જ નહીં સાહેબ. ગીતાના અઢાર વાગ્યાના ચૌદમો શ્લોકમાં ભગવાન કૃષ્ણ વેપારનો સાહેબ બતાવ્યો છે કે વેપાર કેમ થાય.
અરે અરે
કનિષ્ઠન સંસ્કૃતમાં ભગવાને કીધું સ્થાનમ, જ્યાં તારે કરવું છે એનું સ્થાન નક્કી કર. તારે કરવો છે કારખાનું ગુલ્ફીનો, હિમાલય ન કરાય,
અરે અરે
હા.
કારણ ત્યાં કોણ લે ઠંડી પડે એમ. કરતા તો તૈયાર તો છો ને. કર્મમ, તારી પાસે કામ કરવાનો ઓજારો તો છે ને, ખેતી કરવી હોય તો તારી પાસે તો સાધનો તો છે ને. અને ચોથો ચેષ્ટા, કે તારો એમાં લગાવ તો છે ને, તારી ઈચ્છા તો છે ને કરવાની.
અરે અરે.
પહેલો તો થડ નક્કી કર, પછી તો ધંધો નક્કી કર.
અરે અરે
પહેલો થડ નક્કી કર, તારે ક્યાં કરવું છે ધંધો, થડ જોઈને કરાય.
અરે અરે
અરે અરે.
બીજો એને કીધું તું તૈયાર તો છો કે નહીં. ત્રીજો તારી પાસે ઓજાર છે કે નહીં. ચોથો એને કીધું કે તું કરતા લગાવ હોય તો. પછી ચાર કર્યા પછી જો તો ન ફાવે તો પછી કર્મને દોષ. પર ઘણા કે ભાગમાં હોય તો મળે, ભાગમાં મળે. એ ભાગમાં ભાઈ હાવજ મેં બેઠો ઉઠાવવો પડે ને, સિંહ મગલો મોમાં ના આવે.
અરે અરે
એમને હાવજ બેઠો મગલો મોમાં ના આવે કોઈ, એને ઉઠવો પડે સાહેબ.
અરે અરે
તો ઉઠો તો ખાલી ભાગમાં હોય છે મળશે, ભાગમાં હશે મળશે, ભાગમાં ન મળે. હે ભાગમાં હોય પણ તું કાંઈ કર તો ભગવાન દે. એક ગામડો ગામ એમ સાધુ આવેલા સત્સંગ કરે, આખો ગામ સત્સંગ સાંભળી સાંભળી જતો ને એક વાણિયા દીકરો એક ધારો બેઠો.
અરે અરે
વાણિયા ગરીબ હોય ને કુદરતી એક ગરીબ, ને વાણિયો ગરીબ ન હોય.
અરે અરે
હા.
એમાં વાણિયા દીકરો બેઠો ને સાધુને પૂછ્યા કરી, સાધુ કે આખો ગામ ગયો, તું કેમ બેઠો બેટા?
અરે અરે
કે બાપુ મારે મૂંઝવણ છે. તો શું છે? એ કહું ગમે ધંધો કરું પણ મારે એમાં કાંઈ આંકડા ભેગા થતા નથી,
અરે અરે.
કે કે ભૂખો હોવાનો વારો આવે, આવી મારી પરિસ્થિતિ છે, શું કરવું? અને મહાત્માએ પોતાની રીતે સમાધિ ચડાવીને જોયું, ભાગ્ય જોયું, કીધું કે તારા ભાગ્યમાં સુખ લખેલું નથી.
હે, તારા ભાગ્યમાં સુખ લખેલો જ નથી. કે કે ન હોય તો તો શું થાય? પણ હું એક કામ કરું તો શું પાંચ વર્ષ હું તને સુખ આપી શકું, મારા પોતાના હિસાબે, મારા પુણ્યના હિસાબે તને પાંચ વર્ષ સુખી કરી શકું. પાંચ વર્ષ પછી તારે દુઃખ આવશે. એ કે પાંચ વર્ષ સુખ મળશે. એ કે સુખ પછી દુઃખ અઘરું છે એમ. તો જે હોય તો પાંચ વર્ષ નથી એનાથી સારો ને, પાંચ વર્ષ સુખ આપો.
અરે અરે
અને મહાત્મા એને સુખ કીધું કે જ્યાં કાલથી તારી શરૂઆત થશે. અને ઘરે ગયો, ઘરે ગયો વિચાર થયો કે મારા બાપે જે જૂના જૂના વાસણો આ કહાન જે રાખ્યા છે પિત્તળને, આ અહીંયા કાંઈ કામ નથી, નથી કોઈ ગયા વારિયાનું, આ ખાલી દોડે ભરાય છે, એના કરતા આને હું બજારમાં લઈ જાઉં કાંક મળશે.
અરે અરે
સાહેબ ભગવાન તમને બુદ્ધિ આપે, આવી ઢગલો ન કરે, યોજના આપણે કે હું આ ધંધો કરું.
હા.
અને સાહેબ એમાં વેપારે ચડતા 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 એ અભરે ભરાણું. પણ એને મગજમાં એક નક્કી કે આપણે ગમે એટલો કમાઈએ ને તો આપણા વરસ પાંચ છે,
હા
અરે અરે.
કારણ કે આપણે ભાગ્યમાં જ પાંચ વર્ષ લખેલું છે, પછી આપણે દુઃખી થવાનું છે. ગમે એટલો કમાઈએ તો મારી પાસે કાંઈ રહેવાનું નથી, તો શું કરવું એમ નક્કી કરીને બેસી ગયો.
અરે અરે
પણ એક નક્કી કર્યો કે આપણે આમાંથી બીજો થાય કે ન થાય, પણ આ ધનમાંથી ધન જેટલો છે ખર્ચી નાખો ધર્માદામાં, કારણ કે આપણે પાંચ વર્ષ પછી કાંઈ કામ નથી એમ, તો રાખી શું કરવો છે? અને એવો ધન ભેગો થાય એવા અન્ન અન્નક્ષેત્રો ચાલુ કર્યા છે, પીવાના પર્વો ચાલુ કર્યા છે, જ્યાં જ્યાં યોગ્ય લાગે ધન આપે છે. પાંચ વર્ષ થવા આવ્યા, મહાત્મા ગામમાં પધાર્યા, આવીને પગે લાગ્યો અને કીધું બાપુ તમે જ્યારથી મને આશીર્વાદ આપ્યા ત્યાં એટલો સુખી છું, એટલો સુખી છું, એની વાત ન પૂછો.
અરે અરે
એ બેટા દી બે વધ્યા તો કાંઈ વાંધો નહીં, આપણે મોજ કરી લીધી અને હવે કાંઈ બાકી રાખ્યું નથી.
હા.
તમે મને પાંચ આપ્યા, મેં પાંચમાં ખૂબ મોજ કરી, હવે મારે કાંઈ ઈચ્છા નથી. કાલથી ભલે મારા નબળા દીવ આવી જાય, મને કોઈ વાંધો નથી.
અરે અરે
તો આનંદ છે, તો આનંદ છે કે. અને મહાત્મા સમાધિ ચડાવીને જોયું તો એને કીધું કે તો એટલો પૂર્ણ ભેગો કર્યો છે, એટલો પૂર્ણ કર્યો, હવે તને ગરીબાઈ આવશે જ નહીં. કે બોલો હાથમાં તમારામાં છે, કાંઈ કરી લ્યો તો,
અરે અરે.
હા
બાકી કાંઈ કરવો જ નથી. લખ ચોરાસી ભટક્યા કરવું છે અને કાંઈ ન કરો તો ભગવાન શું કરે? જમા કર્યા છે રૂપિયા વિષમ ભરતારનાર નથી. તમે બેંકમાં રૂપિયા નાખ્યા પછી તમે શું ધંધો કરો, બેંક મેનેજર ન પૂછી શકે કે તમારે શું કરવું છે, કારણ તમારા પૈસા છે, તમે ગમે એમ કરી શકો.
અરે અરે
એમ જમા કર્યા છે રૂપિયા તો વિષમ ભરતારનાર નથી, જમા કર્યા છે કાકડા તો મણી મરનાર નથી. તમે કાંઈ કર્યો નથી તો ભગવાન ના આપી શકે.
અરે.
પછી ભાગ્યને દોહ દઈને બેસી જાઓ એમ ના હાલે.
ના હાલે.
નાગ નીકળે ને કે બાપા તો બચાવજે, બધું પરો હાલ ને ભાઈ, પોશીની ઉપર પગ ન દે તો નહીં કેળે એમ.
અરે અરે
હા.
હા, ઘણાને પૂછ્યા કરી દીકરા કેટલા? ચાર. એક શું કરે? તો કે નવી જૂની કરે.
હા.
એ કે મોટો, એ કે મોટો એ કે હીરા ગહે, એથી ન કરો એ કે મને ગહે.
હા.
કાંઈ કે ત્રીજે ને ત્રીજે મારે કોર્ટનો ધક્કા થાય, એ મને ગહે.
અરે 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 અરે
એ કે અને ચોથો ચોથો એ કે ટોપીઓ ફેરવે. એ કે તો ધંધો શું કહે? કે બધા ધંધા કર, જાકુબડા ન કરજો. ધંધા બધા કરવાની છૂટ, પણ જાકુબડા ન કરો. બીજાનું છે એક શમશાન, અને શમશાન અત્યારે તો ધન કમાવું એ જ મહત્વનું છે. અને ગીતામાં લખ્યો છે, ભાગવતમાં લખ્યો છે કે કળયુગની અંદર આ પ્રધાન આપવામાં આવશે કે તમે બીજાનું ધન હરી લ્યો એને બુદ્ધિમાન કહેવામાં આવે. સાહેબ, બીજાનું ધન લઈ એને બુદ્ધિમાન ન કહેવાય, પણ કળયુગનું આ એક પ્રમાણ છે.
અરે અરે હમ.
પારસો લીધું આક્રમણ કરે, પરાયો ધન લે એને બુદ્ધિમાન કહેવામાં આવે.
અરે અરે
બુદ્ધિમાન એને ન કહેવાય, બુદ્ધિમાન પોતાનું ભાગ્યનું લઈને ખાય એ બુદ્ધિમાન કહેવાય.
ભાઈ કેવાય.
એમાં એક શમશાનની અંદર એક બાઈ કોઈક માણસની ચેમાંથી જઈને એને પોતાનું રસોઈ કરવાનો ચાલુ કાર્યક્રમ કર્યો. એમાં ખોપડી માણસની, એમાં એને આધાર નાખ્યો દારૂનો, અને બેઠી છે ને એમાં એક પગરખો ટીંગાય. પંજાબની ગાડી પગરખા તમે જોઈએ નજર ન લાગે, એમ બાઈએ પગરખો ટીંગાડ્યો. એટલે બીજા આવીને પૂછા કર્યો, એક તો કે તું રાંધનારી ચૂડલ જેવી બાઈ, માણસની મૈયતનો બળતો છે, કાચલીમાં તે આંધણ મૂક્યો છે, કાચલી તારો વાસણ છે, દારૂનો આંધણ મૂક્યો છે, અને આમાં તને કોણ વળગે?
અરે અરે
કે એ કે મારાથી નીચ હોય નજર લાગે તો તાર નીચ હોય કોણ, તો બીજાનું ખાય એ મારાથી નીચ છે સાહેબ.
હમ
કે અને એટલો જ કીધો, સાયા એટલો દીજીએ જા મેરો કુટુંબ સમાય, મેં ભી ભૂખ્યા ન રહું, મેં અતીત ભૂખો ન જાય.
ભાઈ
એવો સારો ધન દે કે ખાઈને હોઈ જાય પછી મને નીંદરમાં મારી ઉડવી ન જોઈએ, સપનામાં મને દુઃખ ન દેખાવો જોઈએ.
અરે અરે
બાકી કર્યા વગર કાંઈ કોઈને મળ્યો નથી અને મળશે નહીં. બાકી સંગ દોષ લાગે. ઘણા એમ કે મારે આ મારે કોઈ પ્રોગ્રામ કોઈ હું કલાકાર નહીં, પણ ભજન નહીં એક શબ્દ સમજાય ને સાહેબ, ભિખારીના શબ્દો તમારી બુદ્ધિ ફેરવી નાખે, તમારો ભાવ સુધારી નાખે. એક વખત ઓરિસ્સાની અંદર એમનો દિવાન છે એ પોતે બેઠા જાય છે ને માણસો છે પાલખી લઈને જાય છે અને ભલે બજારમાં ઉતારી હેઠી. એટલે દિવાન બોલે મારી પાલખી હેઠી ઉતારવાનું કારણ? એટલે માણસો કીધું સામેથી વા આવે છે, વરસાદ આવે છે, હમણાં પલળી જાશો તમે. એટલો ક્યાં તો વરસાદ પહોંચી આવે. દિવાન માય બેઠા ને હામો માણસ ભિખારી બેઠો છે. એની બાઈ એમ કહે છે એ કે હવે તો બે થયા નથી ગયા માગવા, હવે તો જાઓ, હવે તો જાઓ માગવા કા. એ કે આવા વરસતાનું કે હું કે નો ગુલામ નથી, ગુલામ હોય અત્યારે જાય, ગુલામ નથી એટલો બધો હું અત્યારે માગવા જાઉં. અત્યારે તો ગુલામ હોય બારા નીકળે. અને દીવાને એમ થયું કે ભિખારી જો મને ગુલામ લેખતો હોય તો આ દીવાનને કરવો શું સાહેબ, મૂકીને ભેખ પહેરી લીધો કે આવી દીવાની નથી કરવી.
અરે અરે
લાગે તો ભિખારીનો શબ્દ લાગે. અને અહીંયાથી એને મૂકી દીધો રાજ અને વનમાં જાય છે અને પ્રભુ ભજન કર્યો સાહેબ.
અરે અરે
શબ્દો લાગે તો સંત ન લાગે એવા નથી તમારા. આ એક વખત બાદશાહ છે શહેનશાહ છે એમ કે છે ફકીરને, હે ફકીર બાબા, કે તમે કેટલા આનંદમાં છો?
અરે અરે
જો તો ખરા તમારી શું મસ્તી છે. એક બાજુ ગરુડો હૂતો છે, એક બાજુ તમે આનંદથી હોતા ને મારે આટલો અમીરા થયો, નીંદર નથી આવતી.
અરે અરે
ભગવાન જો મને ભેગા થાય તો આવી કે મારે તમારા જો ફકીર થાવો છે. ફકીર મને દાંત કાઢવા કે બાબા દાંત કેમ કાઢો? તો કે મારે જો શહેનશાહ બાદશાહ બનવો હોય તો ભગવાન માગવું પડે કે હે ભગવાન મને બાદશાહ બનાવો.
અરે અરે
તો તારે ભિખારી થાવ, એક બાજુ કૂતરો એક બાજુ હોઈ જાય, આમાં શું હોય કે ભિખારી થવામાં ભગવાનને ન દુખી કરાય, મારે પાસે બેસી જાય કે ભિખારી થવામાં કાંઈ જરૂર નથી ભાઈ.
અરે ગાતે થઈ
કોકને દાન દેવાનું વાર લાગે.
અરે
અને કેમેરો સાહેબ કહી દે તમારે, તમે દાન દેતા હો તો મારો ફોટો લેજો અને કોકને ઉધારા માગતા હો તો લેજો ફોટો.
અરે અરે
હું વાળા તમારા બધા મરી જાય. માગો અઘરો છે, દેવામાં જે મજા છે એ લેવામાં મજા નથી. પણ કર્મનો દોષ લાગે, માણસનો જેવી જેવી બેઠક થાય એવા એમની અંદર વિચારો આવે, એવા એનો કર્મો થાય. અત્યારે ઘણા નશાના માણસો આ બાજુ હુરાપુરા સુધી જાય, ભાલમાં જાય છે,
અરે અરે
પણ મૂકવાની કોશિશ કરે ત્યાંથી એના જે કાંઈ દેવ એના ઉપર આધે દેવ હોય એને એની રીતે કાંઈ જહ લેવા માટે બધા કરતા હોય, એની રીતે કેક જાય દારૂ ન પીજે, તારા ઉપર કૃપા થશે.
અરે અરે
પછી ભોળા જાવ તો ભલે, અને મોઢડા જાઓ જનાના તો ભલે, કારણ કે એ એના દેવને કહેતો કે આને મુકાવજે, આને છોકરા સુખી થાય, કોઈ દુખી કરવા માટે કોઈ સંત કે કોઈ ફકીર કે કોઈ માતાજી રાજી ન હોય, એને મૂકવો હોય પણ સાંજના પાંચ વાગે ભાઈ બધું ભેગા થાય સાહેબ, એને વળી નશે લઈ જાય.
અરે અરે
તમારે કોઈ પણ વિસ્તારમાંથી નીકળવું હોય, સંગઠનમાં જોડાયેલો હતો ભલે, ભાઈ બધો સાથે હતો ભલે, મુંબઈ હતો ભલે, ગમે ક્ષેત્રમાં હો, તમારે એમાંથી નીકળવું હોય, તમારી સર્કલ વિખાય અને તમને પેલો ડર લાગે.
કયો ચાવડો મેં અરે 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 અરે
જે તમે બેઠક કરતા હોય એ બેઠક બદલાવી હોય એટલે ભાઈબંધ બધા વિખાઈ જાય. અને જો આ નશો ન મુકાતો હોય એનું કારણ મેન હોય એની ભાઈબંધ હાન થાય અને એની ભાઈબંધો ભેગા થાય એટલે જીવ તળાય.
અરે
નકર જન્મે તો તમારો કોઈ નશો હતો પછી કેમ થઈ ગયા? ઘણા કે મારે મૂકવો છે, મૂકવો નથી, ન મૂકાનું કારણ સર્કલ હોય સાહેબ. એટલે સંગનો દોષ લાગે. એમાં ઉજ્જૈનનો રાજા ભોજ અને એમનો પંડિત કાલિદાસજી મહારાજ બે ઘોડા લઈને ફરવા જાય.
અરે અરે
ફરવા જાતા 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 પ્રકૃતિનો આનંદ લે છે, ઝાડકાનો આનંદ લે છે અને વર્તા થાય. એમાં રાજા ભોજ એમ કહે છે કે હે પંડિતજી, માર્ગ ભૂલ્યા હોય એવું લાગતું નથી. આપણે ગયા ત્યારે કંઈક બીજો માર્ગ લાગતો હતો, અત્યારે બીજો માર્ગ લાગે છે, માર્ગ ભૂલ્યા એવું લાગે છે.
અરે અરે
તો સામે નજર કરે, એક ઉંમર એસી પિચાસી વર્ષની ઉંમરના માજી છે, છાણા વીણે છે સાહેબ. રાજા ભોજ અને કાલિદાસ પંડિત બે ઘોડેસવારી ભેગા છે અને મારે પૂછે કે માં અમે અજાણ્યા છે,
અરે અરે
એ અજાણ્યા જગતમાં બે, અજાણ્યા જગતમાં બે, એક સ્ત્રીનું ચરિત્ર અને પુરુષનું ભાગ્ય. તમારો ભાગ્ય તમને નક્કી નથી, અજાણ્યો છે તમારાથી શું થવાનું છે, તમે ખાલી ક્યાં પહોંચ્યા. અને એક એનું ચરિત્ર એ અજાણ્યો છે કે ધારે કરી શકે.
અરે અરે
એને કીધું અમે માર્ગ ભૂલ્યા. એક માર્ગ ભૂલ્યા દુનિયામાં બે, એક ચાંદો ને એક સૂરજ, એમાં તમે કોણ?
અરે
કે માં અમે રાજા છીએ, રાજા ભોજ સામે ઉભા છીએ. એક રાજા ભોજ વળી કોણ? દેવોનો રાજા ઇન્દ્ર અને વરસાદ રાજા મેઘ, આમાં તમે કોણ છો?
અરે અરે
એક માં અમે હાર્યા ને તમે જીત્યા. એક હાર્યા જગતના પટમાં બે, એક દીકરીનો બાપ ને એક રૂપિયા લેવા જાય વ્યાજે ઈ, બીજો કોણ હાર્યો?
અરે અરે
તમે રૂપિયા લેવા જાઓ ને, સમજ તો સાંભળો એમ કે આટલા રૂપિયા લઈ આટલો વ્યાજ થશે, તો એ બોલી ના સમજ તો બધો અઘરો લાગે, પણ એને ગરજ હશે.
સાચી વાત છે.
દીકરીનો બાપ તો લીંબુ ફેરતો હોય, પણ એવો કપાતર જમાઈ આવી જાય તો એ બોલી ન શકતો હોય, કારણ કે એની દીકરી દીધેલ છે, તો એને એનું માન દઈને બોલાવવું પડે.
હા
હે આ બધો છે એમ.
વાહ
એટલે એને કીધું આ તો કે તો અમે હાર્યા ને તમે જીત્યા.
વાહ
ઘણો સવાલ થયો. પછી રાજા ભોજને પોરના પલા છૂટ્યા કે મારા એક વૃદ્ધ ભાઈ અભણભાઈ જો આવા શબ્દોનો ઉચ્ચાર કરતી હોય તો મારા જાણકારો કેવા હશે?
અરે અરે
અને ઘરે આવે ને એમાં કીધું કે મહારાજ હા એ કર્મનો દોષ લાગે. મહારાજ છે રાજા વાજા, સ્ત્રી હઠ બાળ હઠ રાજ હઠ જોગી હઠ, એ માને નહીં. એને કીધું ના એવો ના હોય, હે એવો ન હોય કે આપણું મન મક્કમ હોય તો હિમાલય પર ચડવું અઘરું લાગે. ભાઈ બંધો શું કરી લેવાના છે કે આપણું મન મક્કમ હોય તો કાંઈ ન થાય. એને કીધું ભાઈબંધ ભાઈબંધ નું કામ કરે, સંગ છે દોષ લગાડે, કાયમ બેહો તો કે એવી તમને ભોજન આપણે ના આવે કે મન મક્કમ હોય તો કાંઈ થાય નહીં. અને એમાં પાછો રાજા, કાલિદાસ સમજે કે રાજા છે નહીં માને.
અરે
એટલે થોડોક સમય વાતો બંધ કરી હાલતા હાલતા ઘરે આવે. બરાબર એમ થયું કે રાજા આઠ દસ મહિના છ મહિના નીકળી ગયા છે અને હવે વાત મગજમાં નીકળી ગયા છે કે માણસ મક્કમ હોય તો એને હિમાલય નડે નહીં. એટલે બરાબર એક દી વિચાર કર્યો, પોતે રાતના અંધારા પછાડા ઓઢી નીકળે છે કાલિદાસ પંડિત.
અરે અરે
અને એમાં ટોળકીઓ બેઠે, એમાં હોશિયાર માણસ હોય ટોળકિયામાં.
અરે અરે
કાલિદાસ એક એક ઝાલ્યો કે જવાન તારું કામ છે. તો કે શું? એ કે હું કહું એ તારે કામ કરવાનું છે, તો કે તારી મજૂરી શું લેવાનો છે?
અરે અરે
એને કીધું મહારાજ તમે જે કહો એ કામ હું કરી દઉં, રાજાની પાસે હું જાય શકું તો કરું ને, હું પરે પરે રહું તો કેમ કરું?
કહું કહું હા
એક રાજાની પાસે પહોંચાડી દેવાનું મારો જવાબદારી, કામ તારે કરવાનો છે. અને કીધું હવાનું પહોંચ્યું, ભલે ઉગ્યા ભાણ ભાણ તુમારા ભામણા, જીવન મરણની લાજ રાખજે કાસર. બરાબર ઓરડે એ દૂધ પી નીકળ્યા થાય અને પ્રહર નાખ્યા.
અરે અરે
અને કાલિદાસ પંડિત એ કચેરીમાં આવી રાજા ભોજ બેઠા છે, અમીર ઉમરા બેઠા છે, અને જઈને કહે છે કે હે મહારાજ, મારે હવે હરિદ્વાર જવું છે, ગંગામાં નાવા જવું છે, કાયાને પવિત્ર કરવા જવું છે.
અરે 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 અરે
એ કે મહારાજ, કાલ હાંજ સુધી કાંઈ વાત નથી ને અચાનક તો બસ મન ઉપડ્યો છે મારો, અને હવે મારે જવું છે, મને રજા આપો. તો જાઓ. એ કે એ કે જાઓ, મારી પાસે અમાનત છે, જવાબદારી છે. આ દીકરાનો બાપ મારી પાસે મૂકી ગયો, એ તમે હાચો તો જવાય, કાંઈ વાંધો નહીં કે હું રાખીશ તો કે એમ નહીં, તમે એને પગારદાર તરીકે રાખો એ તો બરાબર છે, પણ તમારી નજીક રાખો તો તમારા માણસો એને દુઃખ આપે, એટલે તમારી પાસે ઊભો રાખો અને તમને વાહરો નાખે, એટલે હાવ નજીક થાય ચમર ઢોળિયા વાળો. એમ આને કીધેલો તો તારે આ કામ કરવાનું છે. એટલે થોડોક સમય થયો, કાયમ આ વાતો કરે રાજાને, અને કાયમ વાતો કરે.
અરે અરે
રાજા કે નહીં, એવું ન હોય, હું તો રાજા છું, હું ભગવાનનો અવતાર કહેવાઉં, પણ કાયમ વાતો કરે, ડંખ માર્યા કરે. એ મહારાજ, તમે જ્યારે અહીંયાથી નીકળો છો તો હવેલી સામે કોઈ જોયું? એ કે મારાથી ન જોવાય.
અરે
એ કે હું ક્યાં કે રૈયત સામે જોવાનું કહું છું, તો હવેલી સામે કહું છું, મેં રૈયત સામે જોવાનું નથી કીધું.
અરે અરે
અને એક દી બે દી કરતા કરતા સમય જાતા એક દિવસ મહારાજ જોયું હવેલી સામે નગર શેઠની દીકરી છે, એ રાજાની પાલખી નીકળે, સામે આવીને દર્શન કરવાનો નિયમ છે કે રાજા એ ભગવાન છે, દસમા કંદમાં ગીતામાં લખ્યું છે, એટલે દર્શન કરવા આવે ભગવાન માનીને. પણ જેનામાં પવિત્રા ભરી છે એટલો રૂપ રાજા એમાં મોહિત થાય. મોહિત થતા રાજાએ એક દિવસ બે દિવસ કરતા કરતા જો કાયમ પાસે ઉભે વાળો આશા પહેરે લુગડા અને ગજબ ને કરે વાત, રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ.
અરે અરે અરે
એને કીધું કે આપણે અહીંયા મળવો હોય તો આ તો એની વાત જોતો હતો, રાજાને ચૂકવાનો મોકો જોતો હતો. એ કે આપણે અહીંયા મળવો છે, એકવાર કુમારીને અહીંયા જવું છે. એ કે મહારાજ, મેં એ વાત સાંભળી છે કે એ સદાવત હલાવે છે, સાધુ બ્રાહ્મણોને જમાડે છે, બાવાને જમાડે છે, સંતોને જમાડે છે, તો આપણે બાવા બનવું પડે. પણ બાવા બનવામાં જો જટાવાળા બનીએ તો તો વાર લાગે, કારણ જટા તો કાલ ને કાલ થાય નહીં, પણ ટકાવાળા બાપુ આવે, આપણે ટકાવાળા થાય તો હાજવા થઈ શકીએ.
અરે અરે
અને બે ટકા કરાવ્યા, ભગવા પહેર્યા અને નીકળી પડ્યા ભાઈ. અને જઈને બરાબર અન્નક્ષેત્ર ચાલુ છે, આમ જઈને બેસી જાય, બેસી જાય અને બાઈ જોયું તો પંગતમાં સાધુ ઘણા દેખાણા. વૈશાખ મહિનો છે, દહમ તડકો છે, અને કેરી પાકી એમ થયું કે સાધુ આવ્યા છે, તો આમાં સુધારી નાખું. અને આમાં સુધારવા માટે હાથમાં કેરી લઈ રસ કાઢવાની તૈયારી કરે છે.
તો એક કેરી સોલીને ભગાવે એમાં રસ નથી આવતો, બીજી કેરી સોલે એમાં રસ નથી આવતો, ત્રીજી કેરી સોલે એમાં રસ નથી આવતો, ચોથીમાં રસ ના આવ્યો. ત્યારે બાઈએ કીધું કે કાં તો રાજા ભોજની મતી મરીને કાં કળજુગ બેહો, નકર આમે રસ કેમ ના આવે? આ શબ્દ કહેતા રાજા ભોજની બુદ્ધિની અંદર એમ થયું કે ઓહો, મેં તો ભૂલ કરી છે. રાજા ઉઠીને રૈયત કરીને આવ્યો છું અને કમંડળ ટીપીઓ મૂકીને રવાના થાય. બારે નીકળે તો કાલિદાસ પંડિત ઉભા છે અને કે મહારાજ, સંગ દોષ લાગે કે ન લાગે? એક મને પૂછો નહીં હવે, હે હવે મને પૂછો નહીં. એ કે એટલો તો પૂછાય કે દોષ લાગે કે ન લાગે? કે બાપ લાગે. રાજા ભોજ જો ચૂકી જતો હોય તો હું તમે કઈ સાહેબ? હે? અને એથી વિશેષ વાત કરું, ઘણા માણસો તારે કહેતા હોય છે,
અરે અરે
કારણ કે સમય કોઈ દી કોઈનો થયો નથી, સમય કોઈનો થાય નહીં. કહી દઉં ચાલ.
ચાય પી લઈએ.
પેલા દરિયો બે ચાર જણા ઉભા રહેજો.
અહીં બ્રેક કર થોડીક વાર કે
ધાવો ધાવો.
આ બધો ભેગો આવજે ગોટાળો
ગોટાળો ના દે.
આવજે ના આવે.
બંધ કર.